vadodara શહેરના વારસિયામાં આવેલ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ચેટીચાંદ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના નવા વર્ષ ચેટીચંદ પર્વ નિમિત્તે vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પિન્ટુ એન્ડ સોની ગ્રુપ તેમજ જીતુ હીરાની ટીમ દ્વારા સિંધી સાંસ્કૃતિક સંગીતમય પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. સાથે જ બેન્ડ ઓફ રોકસ્ટાર જયેશ અમરાની દ્વારા પણ સંગીતની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તદુપરાંત મહાપ્રસાદી પણ યોજાઈ હતી, જે બાદ રાત્રે બાર વાગ્યે ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બે દિવસીય કાર્યક્રમ દરમિયાન પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સહિતના ધાર્મિક સ્થળોને રોશનીથી શણગારવામાં આવ્યા હતા. ત્યારે ચેટીચંદ પર્વે સિંધી સમાજના ધર્મપ્રેમીઓને તથા સમાજના દરેક નાગરિકોને મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમોમાં જોડાવા બદલ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ તથા સન્મુખ જ્ઞાનચંદાનીએ આભાર વ્યક્ત કર્યો હતો.
અહીંયા આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન દ્વારા અહીંયા આ મહાભંડારો, ભજન સંધ્યા અને આતિશબાજીનું આયોજન કેવા કરવામાં આવ્યું છે અને અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ હાજર છે. આ પ્રસાદી લેવા માટે ભંડારામાં બહુ મોટી સંખ્યામાં આખી vadodaraના શું આખી gujaratના જે સિંધી સમાજના લોકો છે એ અહીંયા હાજર છે આજે. અને મોટા અગ્રણીઓ, નાના મોટા, જે વારસામાં કોઈ એવો ઘર નહીં હોય કે ભાઈ અહીંયા ભંડારામાં હાજર ના હોય. બધા ટોટલી જે બી વારસાના જે સિંધી સમાજના, આખા vadodaraના જે સિંધી સમાજના લોકો છે અહીંયા હાજર છે. અને ચેટીચંડની આ જે ખુશી છે લોકોમાં બહુ છે અને દર વર્ષે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે અહીંયા પ્રોગ્રામ થાય છે અને મુકેશ સાંઈ, ચરણ સાંઈ બધાને આશીર્વાદ બી પ્રદાન કરે છે. અને નાના મોટા કાર્યકર્તાઓ, અમારે વારસાના કાઉન્સિલરો, પૂરે કાઉન્સિલરો, આગેવાનો બધા અહીંયા હાજર છે.
આયોલાલ સબૈચો ઝૂલેલાલ. આજે ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ પ્રેમ પ્રકાશ આશ્રમ ખાતે મુકેશ સાંઈના સાનિધ્યમાં ખૂબ મોટો ભંડારો, પચીસ હજાર કરતાં વધારે શ્રદ્ધાળુઓનો ભંડારો અને રંગારંગ કાર્યક્રમના આજે અમે સૌ સાક્ષી બન્યા છે. આજે vadodaraના તમામ સિંધી ભાઈ બહેનોને ચેટીચાંદ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપનું આવનારું વર્ષ ખૂબ જ આરોગ્યદાયી રહે, સુખમય રહે એવી ઝૂલેલાલ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.